જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે ફરીથી ધાબા પર આવી ગયા છીએ અને આજે અમે બનાવવાના છીએ પોપકોર્ન. જેમ બોલો હળો બધા પોપકોર્ન બનાવવાનું.
આજે અમે બનાવવાના છીએ પોપકોર્ન, ના એને ગુજરાતીમાં કહીએ ધોણી.
ધોણી ધોણી
તો તમારે ખાવી હોય તો ફટાફટ આવી જાઓ. આજના કારીગર આપણે રહી સરવમભાઈ.
તારે રહેવાનું હોય તારે.
હા, પણ તાર ટેકો કરાવવો પડશે થોડો.
હા, ટેકો કરાયો હતો નહીં આવા.
હા, તો આપણે બે અમે શ્રવણ બે કારીગર આજના.
મિસ્ટર ઇન્ડિયન હેકરે કેટલો બધો બનાવ્યા હતા ખબર?
હું
હમ
મેં મેઠા પેલું મેઠું ગરમ કરી દીધું.
આપણે શુભમ મસગન તને ખબર નહીં ને રગીરી, મને ખબર નહીં, પણ આપણે યુટ્યુબમાં વિડીયો જોઈ જોઈને બનાવશું.
હા, આપણા
માં મેઠું ગરમ કરીને પેલા આવી મકઈના દોણા હીરા ના ખાય.
એ મુરક
હમ
પોપકોર્ન જ કહેવાય.
વાંધો નહીં શ્રવણ, આપણું ભાઈબંધ જોડે બેઠું જ છે યુટ્યુબ.
હમ કોણ?
યુટ્યુબ,
હા, યુટ્યુબ એટલે એટલે ઘણા કશું વાંધો નહીં.
હા, યુટ્યુબ અમારો ભાઈબંધ જ છે.
જીગા જીગા આપણે બધું વસ્તુ લઈને આવી ગયો.
હા,
લે
આવું લે.
હા, એ પોપકોર્ન જો બતાડજે,
અંગરજી અંગરજી એ જુબા ઓમાં બતાવી.
મકાઈના દોણા છે,
મકાઈના દોણા આવી લે બેઠ.
આપણે આવ્યું બેટ સિક્સ મારવા માટે.
વાની તો ઘણી બનશી.
જીગા ઓનારું કહેવાય
આ કેટલા વાળું આવ્યું?
કોખેર ખોખેર
ખોખેર,
કેટલા વાળું આવ્યું?
કુકર કહેવાય, કુકર.
હે વરસાદના સોટાયા યાદુનું પૂર લઈ, વરસાદના સોટાયા યાદુનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.
શ્રવણ,
શું કહે
હવે જીગાય પસાય પણ આયરું મને નેકારતી આવડે.
મને આવડે.
લે નેકારજો ભરે નેકારજો. હા આવડે, એમ તો છોકરો ડાયો
કારીગર જે હોય એને ખબર પડે.
આપણે ને આવડે ભાઈ
તો આપણે હવે સુલો હળગાઈ નાખ્યો હ ન, મારો અવાજ આજ બેહી ગયો, અવાજ બેહી ગયો મારો આજ.
ખરેખર. સરવન કોઈને આવડતું નહીં તો આપણે પહેલા ટ્રાય કર્યું.
હમ ટ્રાય કરો હાડો.
અરે બેઠે.
ના ખેડ અંદર હવે
કાલ રાતે કોલ્ડ ડ્રિંક પીધી હતી ને
કોને
એક જ નાખજે, એક જ નાખજે, એક જ, એક જ.
આપણે?
તાણે
કાલ રાતે આપણે નથી પીધી
બધી ના ખાઈ ના
કઈ કોલ્ડ ડ્રિંક
એક નાખીને પેલા ચેક કર. નો મારી
હા, એક નાખી.
થોડી થોડી થોડી.
બધા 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 અંકલ નાખી દે બસ. હવે લે જલ્દી
પેલું
આ બધું
શુભાફટ,
કુકર લે
નેચરવા દે.
લે ફટાફટ. નહીં જોતી
લાય. અલ્યા, હવે તને મારે શું ગિફ્ટ આલવી? ધન્યવાદ. તે
ચોક મનું ઘેર જોઈ સારું
થા મંડ્યું, થા મંડ્યું.
એ સોદા જોઈ એમના અંદર અંદર રાખ.
ફૂટવા મંડી.
અલા પણ આ પેલી રિંગ અંદર આ ઉપર પહેરાઈ ગઈ એટલે આમ જ રાખું.
ના ના કરો.
હા,
આ રિંગ પહેરાઈ ગઈ.
જો ફૂટી છે અવાજ ઉપર.
બધું વાંધો નહીં આવે ને. ત્રણ મિનિટ જીગાવો, ત્રણ મિનિટ.
ત્રણ મિનિટ કીધી છે ભાઈ.
ચલી કા દે આપણો ટાઈમર ચાલુ.
આ લખેલું હોય લગભગ આટલે આવી ગયું. ત્રણ મિનિટ. ત્રણ મિનિટ. કાળી મેચ ના થઈ જાય, કાળી મેચ ના થઈ જાય.
હા, કોઈ ના થાય કિશન.
સાચી વાત ભાઈ, એમ નામ લખ્યું છે કંપની વાળા યાર.
ટાઈમર સ્ટાર્ટ કર દો.
કમ્પ્લીટ
હાલો હવે હજી આ
જીજી
જોજે જોજે.
વહેલા ચેક કર.
ઈ એ દેખાતો જ નહીં લે.
એટલે દેખાતો નહીં ચિકન.
આ કરો કરો કરો. તો આપણે પીળો ધુવાણો થઈ ગયો, તમે જોઈ લો.
આય હાય શ્રવણ,
હવે ચેક કરો જુબા, નીચે ઉતરીને હેડો.
એટલે જેમ તું પેલું કરે ને એમ
હાય,
સમસો લાગજે લે.
હવે ચેક કર. એટલે કોઈ નહીં જુબા, બીવો હોય ચમ ચક્કુ બક્કુ
બોલે, હું
કેટલો ધુમાડો નીકળ્યો
લાવે.
સમસો લઈને આવું,
હા.
હાય મેક્સી મસ્ત આવે.
એટલે હું બનાવ્યું આપણે
હાય હાય, દાજી દાજી ગયા.
સમસો લઈને આવું ભલે.
કેટલો ધુમાડો નીકળ્યો યા.
કેમ દાદી યાર?
તારું જાય તારું.
દાજી ગયા.
જાદુગર શુભમ પેલી જાદુગર.
દાદી અંદર જોઈ.
શંકરજી. એટલે ઓ તાપ દેતવા વધારે પડેલો, દેતવા વધારે પડે.
લાઈક કરજે, લાઈક કરજે, એ લાઈક કરજે.
જુબા ના અંદર નાખ, જુબા અંદર નાખજે, ઠાળી દે.
જો મેકી એવી આવો દાજેલી. દાજી ગયા. હા હા, કોયલો થઈ ગયો.
હા,
હું કેતો તો લેતો મન
લે તું.
એટલે વધારે ના રખાય નતો તો.
હું નતો કેતો, એને લખ્યું છે ત્રણ સેકન્ડ.
એટલે મૂર્ખા, ત્રણ મિનિટ કીધું હતું, પણ એનો આપણા ભૂલે, બીજી વાર ટ્રાય કરશું ભાઈ.
અલે આ તો ચાલા થઈ ગયા હતા.
શ્રવણ, હું
હમ
તો આ
કહું ના, જામપુડું થપ થપ કરીને એવાકમાં લઈ લેવાનું.
હવે
તો આપણા ચણા તૈયાર થઈ જાય, તમે જોઈ લ્યો.
જુભાઈ, આપણે પેલું કરવું પડશે હવે આજુ.
તો અમે તમારા અંગત
જુબા,
હા,
પ્લેન બનાવતા, તમે શાણા બનાવતા હતા.
આ તો અમે તમે બકાઈ દીધા.
જુબા,
હા,
ચણા હતા અંદર.
બદલાવા ના નહીં હાર્યું હવે એ
હું પણ આયરું અંદરથી હજુ
ના બદલાવો.
હવે હું
કાઢ્યો.
સાફ કર નાખ, અંદર સાફ કર નાખ.
ચેક કરું કે
આપણે પોપકોર્ન એક દો ના બનાયા એ હાવ ખરાબ નીકળ્યા, તમે જોયા છે. હવે બીજો કોણ ઉતારીએ આપણે.
પ્લેન બનાવતા.
હા,
શ્રવણ છે
આય રે
કોયલા થઈ ગયા, કોયલા.
એ અમે બધું યા અમે બધું જો તેલ ને બેલ બધું અમે નીકળ્યા.
આય રે.
એ આ એ બધું નીકળ્યા, બધા બધું તેલ લેતા હોય.
હેલો, હવે ટ્રાય કર પાછો.
તો સરવાન, તો હવે પેલું આય ત્રણ મિનિટ રાખ્યું હોત, ત્રણ
હા,
આ તો
મિનિટ રાખ્યો હોત તો રસા ના થઈ જાય.
આપણે એક મિનિટ ટ્રાય કરીએ બસ.
એક મિનિટ નહીં
હમ
ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
પંચ આ ત્રીસ સેકન્ડ જ.
એવું દેતવા જેટલો ફૂલ ખડકતો હતો
આ તો કોયલા થઈ ગયા.
આ
યુવા પાસે.
કોયલા.
સર જો આ આયરા આમાં ઉપર કરવું નહીં, ટોકું નહીં.
હા રે, હા રે,
હા, નકા ઉડશી તો.
એને ખબર પડે, નકર કોયલા થઈ જાય.
દેતવા હળગાવો, દેતવા હળગાવો
હળગાવો
એટલે હળગાવ કે હવે આમ છૂટા પડી જાય કે હળગાવ જો
હળગાવો, કોઈ દો
ઓમનો ફૂટી લે.
જુબા, હળગાવો જરા.
આ કિશન ને બિશન કશું હળગાવતા નહીં.
અરે હું કરો કિશન?
આગળ લે, આગળ.
હા, તેણે તે રંગા ફૂંક મારો.
લડો
વન ટુ થ્રી સ્ટાર્ટ. એ હળગ્યું, હળગ્યું.
હળજુ હળગાયું હળગાયું બધાને.
એ જોજી, એ નજર ના
હાય, હટજો હવે.
અરે યાર ખુદા
હળજે, હળજે. થયા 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 થયા.
થયા થયા, થોડા થોડા થયા.
આવું
કે ભાઈ, કે મોઢું આગળ ના રાખતા, ના પેલું થઈ જાય.
ફૂટીને મોઢા ઉપર ના આવે.
એક પોપકોર્ન
એ કેમેરા તમે તમે બધા.
પહાડ જાય ને મારા ભાઈ, પ્રેમથી કહું.
યા, શું થયું? અલે આવી કરંટ આલા લાઈ મને તો કાલી ચાલતી
દે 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 દે.
એ થયા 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 થયો, બે મિનિટ બંગા નાખાવા.
એ ત્યાં
આ પણ બળા જબ્બર.
એટલે નજર લાગશે બધાની, બંગા નાખશે. અમુક કહું બંગા નાખ બે મિનિટ.
એ એ બહાર આવી જલ્દી બંધ કર લે.
એ બહાર આવ્યો, બસ એને નાખ.
એ
એ રે
એ અંદર પડી પડી લે, પડી.
આ દાજી દાજી.
રિંગ પડી લે અંદર.
લે, દાબેલી થઈ જાય, જો બગડશે, રિંગ બગડશે.
ના, રિંગ પડી.
એ મુલો કા કરતો લે. છોડ દે રિંગ, છોડ દે લે રિંગ.
તો આપણે અંદરથી એક નીકળે તો પોપકોર્ન તોણી.
શ્રવણ, આપણે એક ભૂલ કરી હતી, તેલ નાખીને તાણે જ આવતું જોઈએ.
હમ કમ્પ્લીટ બન્યો.
આજે કાચો કૂદી આવું કુકર ઊંચું કરી એમ
આ શ્રવણ, આ તો દેખ, આ તો બ્લેક બ્લેક થઈ ગયું એટલે હા બળી ગયું.
બહાર ફટાફટ
એ આયરું પૂરે પૂરે આયરું. આ કાળો કલસો નાખવા દે, આ કાળો કલસો નાખવા દે.
આ બોલ.
મસ્ત શ્રવણ.
એ એ થઈ ગયા કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે વાહ,
બધા બધા ચેડે નાખી દે, પૂનમ
અરે ભાઈ ના આવ્યો, અરે ભાઈ ના
આ
ચેડે, પૂનમ ચેડે
આવ્યો.
કોયલો તો નાખું.
પેલી જાય નાખી દે કચરા.
પોપકોર્ન આવા આવી છે પણ અંદરથી.
હા,
અરે બધા ખબર પડે કે મકઈ આવે.
નાખો જલ્દી.
યાર હું પકાવી.
અડધા ખરા રહી ના જેવું.
અરે તમારો કોઈનો અંદર જીવ ના રહી જાય.
આ રિંગ કાઢ નાખજો, રિંગ કાઢ નાખજો.
એ ગોરેલા બળે
બીજા બળશો ખાલી ખોટા. હેડો વાતો ને, બીજો ટ્રાય કરો. હેડો હેડો, છેલ્લે કોણ બાચી?
અરે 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 અરે.
હેડો, છેલ્લે કોણ બાચી હજી કણ?
કે તું બાચી અંદર લે, બાચી થોડો લઈ લે.
વાતો નહીં,
ચીપ હમણાં ચોટી જાય.
સમસો હાલ તો ખરા છે કે
એ બળી સમસો
વાંચો અડાડી.
સમસો ના.
પૂનમ હાલતો નહીં ની યાર.
એ એ રિંગ સાઈડમાં મિલ જાય.
એ લેવા દે.
તો આપણે પહેલી વખત બનાવ્યા હતા પોપકોર્ન, એ હાવ કાળા મેસ બની ગયા હતા. આપણે બીજી વખત ટ્રાય કર્યા તો કમ્પ્લીટ બની ગયા, તમે જોઈ લો.
કમ્પ્લીટ, રેડી.
રેડી? હવે આપણે ત્રીજી ફેર બનાવીએ.
આપણે આ બધું તેલ અંદર નેચે નેચે દે.
તેલ
આ શ્રવણ આપીને આપણે એક મિનિટ રાખ્યું તોય ડાજી ગયો.
હા,
હે
એ કોક લાવ કે લે, એ પકડની.
ફૂટી છે બા.
એ ઊંધું
લે
એ મારો
મારશે આરો.
ભય ના પાડે, લે ભય પડે છે.
મારો
લે પકડ કે પણ હું બીવાઈ.
હા, લે પકડજે પકડજે.
ફૂલે પકડજી લે, ફૂલે પકડી લઈ લે, ફૂલે લઈ લે લે ફૂલે હું બીવાનું હોય, ફૂલે પકડી લે બસ.
આ કરે
લે આવ માણસ
બસ જો આવ માણસ જો
તો
જુઓ ઓરે કે અડાડી ના
જીગા દેતવા
હા હા.
જો અંદર ગયા
નહીં સોટે, નહીં સોટે, એક સોટે નહીં. આટલા પોપકોર્ન નીકળ્યા, તમે જોઈ લો. ધોણી
What what is
છ ડીશ
એ શ્રવણ,
એ શ્રવણ મેલ
દાડે દીએ કોણ નહીં કરી ગયા.
શ્રવણ, અમુક માણસો રે વાપસ તું નાખતો તે ગણતા હતા કે આમાં વધારે આવ્યો, આમાં વધારે આવ્યો.
ઓહ, ઓછા ઓછા આપણે એક ગણ ફેલ ના જોઈએ એટલે બધાને ઓછા ઓછા મળશે.
તું નતો
માર લેજો સરકાર.
લે લે, અરે આ રિયલમાં પેલું થઈ ગયું.
અલે આમાં કાથી ટ્રાય કરો.
લે,
લાવો લાવો
આ તો દાવ લે એ દેખ શ્રવણ,
લે.
એ તો બરાબર આ એવું ના ખાવાડા બધા.
બરોબર કમ્પ્લીટ. આપણે વ્યવહાર નો ભંગ ના થાય, લિયમ નો ભંગ ના થાય.
આ હા એક નંબર મસ્ત.
મસ્ત આઈન. મારા ભાગમાં બધા હાજી જેલા આયા.
ના ના ખા, ના ના ખા, આટલા બદલી કરીએ, આટલા બદલી કરીએ, આટલા બદલી.
ચાલો ના તો ખાયો તો ખરી ના.
એ અમને મેઠું લાગી ગઈ, દાદી તો નહીં ખાવાય.
એ પરિક્રમ આવે ને એ ચૂની
હા,
વાહ, બળી ખાવાની ને મજા આવે ખાવાની.
એ પીળો હોય હળદર વાળો, પણ હવે ખાલી હળદર ની છે એટલે મજા આવે.
તો તમને અમારા વિડીયો ગમ્યો તો
બધાને કરતી વધારે.
લાઈક કરજો, શેર કરજો
લાઈક કરજો, શેર કરજો,
કરજો અને અમારી મિસ્ટર સવાર ટીમને
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.